આ શબ્દોએ બલરામના હૃદયમાં નવું અજવાળું પાડ્યું. એ મનમાં ને મનમાં વિચારવા લાગ્યા, એમના કથનનો શબ્દે શબ્દ સાચો છે. અગાઉ કદાપી કોઈએ પણ આટલી ખાતરીપૂર્વક મારી આગળ ઈશ્વરની વાત કરી નથી. એમાં પણ શ્રી રામકૃષ્ણની વાણી કરતાં એમની માયાળુ વર્તણૂકે બલરામ ઉપર વિશેષ પ્રભાવ પાડ્યો. એમની અંતઃપ્રેરણા જાણે કે એમને કહી રહી છે કે દક્ષિણેશ્વરના આ સંતમાં જ હવે તને તારો માર્ગદર્શક અને મિત્ર સાંપડી ગયો છે. શ્રી રામકૃષ્ણની વાણી અને વ્યક્તિત્વએ એમના હૃદય ઉપર એક ન ભૂસાય એવી છાપ અંકિત કરી દીધી. પછી જ્યારે એમણે વિદાય લેવા માટે પૂજ્ય ભાવપૂર્વક શ્રી રામકૃષ્ણને પ્રણામ કર્યા ત્યારે શ્રી રામકૃષ્ણે એમને ફરીવાર અવશ્ય આવવાનું કહ્યું. બલરામે આનંદપૂર્વક સંમતિ આપી. એમને રસ લાગી ગયો હતો એટલે હવે અહીં આવ્યા વગર એ રહી શકે એમ જ ન હતા. ઘેર પહોંચ્યા પછી પણ બલરામના મનમાં દક્ષિણેશ્વરના જ વિચારો ઉભરાઈ રહ્યા. બીજો દિવસ ઉગ્યો અને એ ફરી પાછા શ્રી રામકૃષ્ણના સાનિધ્યમાં હાજર થઈ ગયા. એ વખતે શ્રી રામકૃષ્ણ એકલા હતા. એ બોલ્યા, અહો, આવ્યા કે? બહુ સારું, બેસો, થોડો આરામ કરો. મને હમણાં તમારો જ વિચાર આવતો હતો. તમે ક્યાં રહો છો? જ્યારે બલરામે બાગ બજારનું નામ આપ્યું ત્યારે શ્રી રામકૃષ્ણે પૂછ્યું, એટલે છેક ત્યાંથી તમે પગે ચાલીને આવ્યા? બલરામે હા પાડી. પછી શ્રી રામકૃષ્ણે એમના કુટુંબના માણસો, બાળકો તેમજ અન્ય બાબતો વિશે સવિસ્તાર માહિતી મેળવી અને આખરે કહ્યું, જુઓ, જગદંબાએ મને કહ્યું છે કે તમે મારા અંતરંગમાંના એક છો. અહીંની અર્થાત પોતાની ઘણી ચીજો તમારે હસ્તક પડેલી છે. કંઈક ને કંઈક ખરીદીને અહીં મોકલતા રહેજો. બલરામે પોતાનું અહોભાગ્ય માન્યું અને એમની સૂચનાને માથે ચડાવી. મંદિરોની અને સાધુઓની મુલાકાતે જતા ભક્તોએ કંઈ ને કંઈ ભેટ રૂપે લઈ જવું જોઈએ એવો ઉપદેશ શ્રી રામકૃષ્ણ હંમેશા આપ્યા કરતા, પછી ભલે વસ્તુ માત્ર એક પૈસાની કિંમતની હોય. જે ભક્તો પાસે એટલું ખર્ચવાની ત્રેવડ ન હોય તેમને કહેતા, દર વખતે તમારે આખો પૈસો ખર્ચવાની શી જરૂર છે? એ પૈસાની સોપારી લઈને તેના કકડા કરી રાખો. જ્યારે આવો ત્યારે એમાંથી થોડાક લેતા આવો.